હું રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સેવા સંઘના પ્રમુખ રસિકભાઈ જોશી. રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ માટેનો આ એક અભૂતપૂર્વ સહયોગ છે. ન ભૂતો ન ભવિષ્યતિ, એકતા માટેનું આ સમગ્ર જ્ઞાતિ માટેનું એક ઉદાહરણ છે. અને ટૂંક સમયમાં જ્ઞાતિ માટેનો એક વિદ્યાર્થી ભવન અમદાવાદનો જે પ્રોજેક્ટ છે એમાં સાડા ત્રણ ચાર કરોડ રૂપિયાનો જે પ્લાન છે એ પણ સાકાર થઈ જશે અને સૌ શાંતિથી કાર્યક્રમને બિરદાવ્યો હોય બધા સૌને આભાર.
પછી સસલો મૂંઝાણો કે મારી તો નાની એવી બખોલ, એમાં મારે આવા મોટાનું શું સન્માન કરવું? એટલે એમ કહેવાય છે કે સસલું હાથીની મોર ગળોટિયા મીંડું ખાવા. એટલે હાથીએ પૂછ્યું કે આ શું કરો છો? બાપુ, તમારા જેવા મોટા માણસો અમારે એને આવ્યા ને એટલે અમે તમારી પાસે હા હા ગડસેલ કરીએ છીએ. એટલે આવા સંતોના સન્માન આપણે શું કરીએ? પણ મને એમ લાગ્યું કે અમારી આ બાપુની પાસે હા હા ગડસેલ છે, પણ આજ એક વસ્તુ ચોક્કસ થઈ છે કે બાપુ અને ભાઈજી આ સન્માન સ્વીકારી અને રાજકોટ જ્ઞાતિ આખી સન્માનિત થઈ હોય એવું મને લાગે છે. અને પ્રાર્થના કરું કે બાપુ અને ભાઈશ્રી તેમજ આવા વડીલોના આશીર્વાદ કાયમ અમારી રાજકોટ જ્ઞાતિ ઉપર વરસતા રહે એવી પરમાત્માને પ્રાર્થના સાથે હરિઓમ તત્સત, જય માતાજી.
પ્રથમ તો પહેલી વાત એ કહેવાય કે સમસ્ત પરશુરામના વંશજો એક સાથે ભેગા મળીને અને જ્યારે અખિલ ભારતીયના પ્રમુખ, અખાડાના પ્રમુખ જે મુક્તાનંદ બાપુના સાનિધ્યમાં આવો સત્સંગ અને વિચારોની જે આપલે થઈ છે એ સમાજને એક પ્રેરણારૂપ અને કાયદ ફાયદારૂપ થાય એવું દેખાઈ રહ્યું છે. અને સમાજને ગેરમાર્ગેથી સદમાર્ગે દોરવા અને સમાજને કેમ ને કેમ વધારે પડતું આગળ વધવું એ દિશામાં મંતવ્ય તેમજ બધાના અભિપ્રાય લઈને કેમ ડેવલપ કરો સમાજને અને કેમ બ્રહ્મ પુરુષ બ્રાહ્મણના દીકરા હોય એને શું કરવું જોઈએ એ આખું શિક્ષણ આપવા સાથે આ પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં આખા અમદાવાદથી અમે મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને ખૂબ અનુભવ આનંદ અનુભવીએ છીએ.
સુવર્ણ દિવસની અંદર, હે હા, આ સુવર્ણ દિવસની અંદર આજે રાજગોર સમાજ આખો ભેગો થયો. એક સંત, શિક્ષણ અને સંસ્કાર ત્રણેય સાથે સમન્વય થયો. આ ગંગાના પ્રવાહમાં બધા ભેગા મળી અને જ્ઞાતિનું ગૌરવ વધાર્યું એવા મુક્તાનંદ બાપુના આશીર્વાદ મળ્યા, રમેશભાઈ ઓઝાના આશીર્વાદ મળ્યા અને શિક્ષણવિદ શ્રી ગીજુભાઈ ભરાડના પણ આશીર્વાદ મળ્યા. ત્યારે આ કાર્યક્રમને માણવા માટે અમારું જુનાગઢ રાજગોર બ્રાહ્મણ સોશિયલ ગ્રુપ આજે આવ્યું હતું અને આ કાર્યક્રમ ખૂબ નિહાળ્યો અને ખૂબ ખૂબ ધન્યતા અનુભવી. જય રાજેશ્વર.
હલો, અમે અહીંયા રાજકોટ રાજગોર જ્ઞાતિના મહાસંમેલનમાં હાજર થયા. સમસ્ત રાજગોર બ્રાહ્મણ સમાજ સન્માન સમારોહ અને ભાવવંદનામાં હાજર થવા બદલ મને રાજગોર જ્ઞાતિના રાજગોર હોવાથી ગૌરવ થયું. અમે એટલું સમજીએ છીએ કે આપણી એટલી એકતા છે, આની આ એકતા રહે તો નાનામાં નાનો સમાજ સમાજની અંદર મોટામાં મોટું કાર્ય કરી શકે એવી અપેક્ષા છે. હું અત્યારે રાજગોરના દરેક જ્ઞાતિજનોને એવી મારી નમ્ર અપીલ છે કે આપણું અમદાવાદની અંદર જે પ્લોટ રખાણો છે સંકુલ માટે, એ પ્લોટ માટે કાંઈ પણ કરવા રાજગોર તન મન ધનથી સેવા આપે એવી મારી અપેક્ષા છે. મારું નામ પરશુરામ જાદવજીભાઈ બોરીસા.
હાલો, મારું નામ કિશોરભાઈ રવિયા છે, રાજકોટથી બોલું છું. આજ રોજ ત્રેવીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ સમસ્ત રાજગોર બ્રાહ્મણ સમાજનું સન્માન સહ ભાવવંદના સમારોહ રાખવામાં આવેલ. તેમાં ગીજુભાઈ ભરાડનું, રમેશભાઈ ઓઝાનું અને ભાઈ ભક્તિ ભક્તિનંદ બાપુનું રાખવામાં આવેલ છે. તે બહુ સરસ રાખવામાં આવેલ અને આમાં જ્ઞાતિ ભાવનાઓ એકદમ વધે છે. અને ગીજુભાઈ ભરાડે કીધું કે જે સ્કિલ ડેવલપમેન્ટ થવી જોઈએ તો દરેક યુવા વર્ગમાં જેટલું સ્કિલ ડેવલપમેન્ટ હશે એટલો સમાજ આપણો આગળ આવશે. એકબીજાને માત્ર એકબીજાએ ભાઈચારો રાખવાની જરૂર છે અને આ રીતે આપણે પ્રોગ્રેસ કરશું અને આવી જ રીતે સંમેલનો અને આવી રીતે એકબીજાની ભાવના જળવાઈ રીતે કાર્યક્રમો કરશું તો ચોક્કસ આપણે આગળ આવશું. જય હિન્દ.
મોક્ષ માર્ગના પથિક, એવા મોક્ષ માર્ગના પથિક કહું છું, એવા શ્રી મુક્તાનંદજી બાપુ, જેણે વિષ્ણુનું પદ, આમ તો આપણા ધર્મમાં સો કથા પૂરી કરે એ વિષ્ણુ રૂપ થઈ જાય છે. હવે રમેશભાઈ ઓઝાએ આવી ઘણી બધી કથાઓ કરી છે ને એની એક કથા ચાર પાંચ કથા જેવી હોય છે. એટલે એવા રમેશભાઈ ઓઝા અને સ્થિત પ્રજ્ઞ કહેવાય એવા ગીજુભાઈ ભરાડ, આ બધાનો જે પ્રોગ્રામ થયો ત્યારે મેકોલેએ હિન્દુ એક મારે મને કહેવાનું મન થઈ જાય છે કે ઘણા વખત પહેલાં પોપે એક આખી કમિટી ચાલીસ માણસોની બનાવીને એણે એમ કહ્યું કે ભારતમાંથી હિન્દુત્વને નાબૂદ કરવું હોય તો શું કરવું જોઈએ. એ વખતે ચાલીસ માણસ ચૌદ વર્ષ સુધી મહેનત કરી અને આ ચૌદ વર્ષની મહેનત પછી એણે એક વાક્યમાં એમ કહ્યું, એક જ વાક્યમાં, કે જ્યાં સુધી ભારતમાં બ્રાહ્મણો છે ત્યાં સુધી હિન્દુત્વ કોઈ દિવસ નાબૂદ થઈ શકશે નહીં. અને ત્યારબાદ મેકોલેએ આ ભારતનું આખું એજ્યુકેશન ઊભું કર્યું અને મેકોલેએ આપણને યુનિવર્સિટીમાં ક્લાર્ક પેદા કરવાનું કર્યું, પણ વેદની સંસ્કૃતિ એ એ જાળવી રાખવા માટે બ્રાહ્મણ ઉપર એનો ખરેખર ભાર આવ્યો. અને એમાં આપણી બાપુની, મોરારી બાપુ, રમેશભાઈ ઓઝા, આ બધાની કથાઓ ઘરમાં થતી સત્યનારાયણ ભગવાનની કથાઓ અને આ બધી કથાઓ દ્વારા જે હિન્દુત્વની જાળવણી થાય છે એમાં ખરેખર સૌથી મોટો ફાળો કોઈ હોય તો બ્રાહ્મણનો છે. આપણે બ્રાહ્મણત્વને જાળવી રાખવા માટે અને બ્રાહ્મણત્વ પેદા કરવા માટે જે વસ્તુ થઈ છે એ એ એના ભાગરૂપે આજે અમે આ ત્રણેયનું સન્માન કરીએ છીએ. એક વેદ માર્ગના અનુયાયી છે, એક ધર્મના અનુયાયી છે અને એક શિક્ષણના અનુયાયી છે. આ બધાને વંદન કરી અને વિરમું.